અને હવે આપને બતાવવા છે એવા 8 દ્રશ્યો એક સાથે જે દરેકના મનને હરખાવી દે, પ્રફુલ્લિત કરી દે એવા દ્રશ્યો છે. 8 જિલ્લા, 8 અલગ અલગ જિલ્લાના દ્રશ્યો. રાજકોટ, જુનાગઢ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દ્વારકા. આ સૌરાષ્ટ્રને મેઘરાજાએ ધમરોળ્યું છે અને બીજી બાજુ પાટણ કે જ્યાં વરસાદની આશ છેલ્લા ઘણા લાંબા સમયથી હતી. ગઈકાલે મોડા મોડા પણ મેઘરાજા પહોંચ્યા અને આજે પણ એ મેઘ સવારી, એ હેલી આજે પણ અવિરત ચાલી રહી છે. એટલે 8 જિલ્લાના આ તસવીરો કે જ્યાં આગળ વરસાદ ભીંજવી રહ્યો છે. અહીંયા મેઘરાજા જેતપુર, રાજકોટના જેતપુરના આ દ્રશ્યો, અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. એવા દ્રશ્યો છે. 8 જિલ્લા, 8 અલગ અલગ જિલ્લાના દ્રશ્યો. રાજકોટ, જુનાગઢ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દ્વારકા. આ સૌરાષ્ટ્રને મેઘરાજાએ ધમરોળ્યું છે અને બીજી બાજુ પાટણ કે જ્યાં વરસાદની આશ છેલ્લા ઘણા લાંબા સમયથી હતી. ગઈકાલે મોડા મોડા પણ મેઘરાજા પહોંચ્યા અને આજે પણ એ મેઘ સવારી, એ હેલી આજે પણ અવિરત ચાલી રહી છે. એટલે 8 જિલ્લાના આ તસવીરો કે જ્યાં આગળ વરસાદ ભીંજવી રહ્યો છે. અહીંયા મેઘરાજા જેતપુર, રાજકોટના જેતપુરના આ દ્રશ્યો, અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે.